નમસ્કાર મિત્રો, આજે તારીખ 17 ડિસેમ્બર 2025ને આજે આપણે મગફળીના તાજા બજાર ભાવ જાણીશું. આજે પણ મગફળીની બજારમાં કોઈ પણ પ્રકારે તેજીની સંભાવના જણાઈ રહી નથી. ભાવ સ્થિર જોવા મળી રહ્યા છે 1300થી 1400 વચ્ચે. આગામી દિવસની અંદર પણ મગફળીની આવકો આ મુજબ ચાલી રહી છે, તે મુજબ ભાવ પણ 1300થી 1400 વચ્ચે જોવા મળી શકે છે. કોઈ તેજીની હવે પછીની આશા રાખવી નહીં. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો રાજકોટ 1021થી 1375 રૂપિયા, જેતપુર 900થી 1321 રૂપિયા, સાવરકુંડલા 1050થી 1371 રૂપિયા, વિસાવદર 1010થી 1326 રૂપિયા, વડગામ 1211થી 1342 રૂપિયા, બોટાદ 900થી 1360 રૂપિયા, ડીસા 1100થી 1524 રૂપિયા, જામજોધપુર 800થી 1350 રૂપિયા, મોડાસા 1166થી 1555 રૂપિયા, ધ્રાંગધ્રા 1160થી 1246 રૂપિયા, વેરાવળ 1003થી 1271 રૂપિયા, અમરેલી 830થી 1400 રૂપિયા, બાબરા 1009થી 1361 રૂપિયા, મેદરડા 950થી 1331 રૂપિયા, સિદ્ધપુર 1170થી 1326 રૂપિયા, હળવદ 900થી 1515 રૂપિયા, દાહોદ 920થી 1000 રૂપિયા, ધારી 930થી 1251 રૂપિયા, વિજાપુર 1050થી 1350 રૂપિયા, ધાનેરા 1165થી 1394 રૂપિયા, પાઠાવાડા 1150થી 1572 રૂપિયા, ધ્રોલ 890થી 1270 રૂપિયા, દિયોદર 1230થી 1360 રૂપિયા, વાંકાનેર 700થી 1476 રૂપિયા, જુનાગઢ 910થી 1390 રૂપિયા, વડાલી 850થી 900 રૂપિયા, જામનગર 1000થી 1280 રૂપિયા, લાખાણી 1200થી 1260 રૂપિયા, અંજાર 1270થી 1285 રૂપિયા, કોડીનાર 1021થી 1430 રૂપિયા, ખાંભા 1040થી 1289 રૂપિયા, પાલનપુર 1200થી 1208 રૂપિયા, થરા 1250થી 1330 રૂપિયા, શિહોરી 1280થી 1361 રૂપિયા, કાલાવડ 800થી 1370 રૂપિયા, હિંમતનગર 900થી 1706 રૂપિયા, જસદણ 900થી 1345 રૂપિયા, ભીલડી 1150થી 1400 રૂપિયા, મહુવા 940થી 1335 રૂપિયા. મગફળી ઝીણીના ભાવ જોઈએ તો રાજકોટ 1000થી 1345 રૂપિયા, જેતપુર 861થી 1346 રૂપિયા, સાવરકુંડલા 1000થી 1281 રૂપિયા, મોરબી 900થી 1330 રૂપિયા, જામજોધપુર 750થી 1380 રૂપિયા, અમરેલી 790થી 1300 રૂપિયા, મેદરડા 850થી 1250 રૂપિયા, તલોદ 950થી 1670 રૂપિયા, જુનાગઢ 900થી 1314 રૂપિયા, જામનગર 1100થી 1325 રૂપિયા.
કોડીનાર 1000થી 1333 રૂપિયા, ઈડર 1050થી 1684 રૂપિયા, પાલનપુર 1300થી 1612 રૂપિયા, કાલાવડ 850થી 1535 રૂપિયા અને મહુવા 882થી 1294 રૂપિયા.